શરદ પૂનમના દિવસે આ ઉપાય માતા લક્ષ્મીને ખૂબ જ પ્રિય છે. એવું કહેવાય છે કે જે પણ વ્યક્તિ આ ઉપાય કરેલ છે તેના જીવનમાં ક્યારેય પૈસાની તકલીફ આવતી નથી અને ઘરમાં સુખ, સમૃદ્ધિ અને બરકત હંમેશા રહે છે. ક્યારે છે શરદ પૂર્ણિમા જાણો આ દિવસનું મહત્વ, શુભ સમય અને પૂજા પદ્ધતિ. વર્ષની તમામ પૂર્ણિમાની તારીખોમાં શરદ પૂર્ણિમા સૌથી વધુ શુભ અને મહત્વપૂર્ણ માનવામાં આવે છે. આ વર્ષે શરદ પૂર્ણિમાનું વ્રત સોળ ઓક્ટોબરે રાખવામાં આવશે અને આ દિવસે જ રાત્રે ચાંદનીમાં ખીર તૈયાર કરવામાં આવશે. એવું માનવામાં આવે છે કે શરદ પૂર્ણિમાની રાત્રે દેવી લક્ષ્મી પૃથ્વીના દર્શન કરવા આવે છે અને ભક્તોને સુખી અને સમૃદ્ધ થવા માટે આશીર્વાદ આપે છે. ધન પ્રાપ્તિ માટે દેવી લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે આ દિવસ ખૂબ જ ખાસ છે. ચાલો જાણીએ શરદ પૂર્ણિમાના વ્રત ક્યારે રાખવામાં આવશે, પૂજા પદ્ધતિ, શુભ સમય અને વ્રતનું મહત્વ પણ જાણો. શરદ પૂર્ણિમાને અશ્વિન મહિનાની પૂર્ણિમાની તિથિ કહેવામાં આવે છે અને વર્ષની તમામ બાર પૂર્ણિમાની તારીખોમાં તેનું મહત્વ સૌથી વિશેષ છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે દેવી લક્ષ્મી પ્રગટ થયા હતા, તેથી આ દિવસને દેવી લક્ષ્મીની જન્મજયંતિ તરીકે ઉજવવામાં આવે છે. આ વર્ષે શરદ પૂર્ણિમા સોળ ઓક્ટોબરે છે. એવું કહેવાય છે કે આ દિવસે દેવી લક્ષ્મી ખૂબ જ ખુશ મૂડમાં હોય છે અને રાત્રે ચાંદનીમાં પૃથ્વીના દર્શન કરવા આવે છે. એવું માનવામાં આવે છે કે દેવી લક્ષ્મી તે ભક્તો પર વિશેષ આશીર્વાદ ધરાવે છે જેમને તે પૂજામાં અને ભજન અને કીર્તન ગાતા જુએ છે. એટલે કે માતા લક્ષ્મી જુએ છે કે કોણ જાગી રહ્યું છે અને તેમની પૂજા કરી રહ્યું છે. તેથી આ પૂર્ણિમાની તારીખને કોજાગીરી પૂર્ણિમા પણ કહેવામાં આવે છે. આ દિવસે ચંદ્ર પણ તેના સોળ તબક્કાઓથી પૂર્ણ થઈ જાય છે અને અમૃત વરસે છે. ચંદ્રની કિરણોમાં રાખેલી ખીરનું સેવન કરવાથી અનેક રોગો દૂર થાય છે અને દેવી લક્ષ્મીની કૃપા પણ મળે છે. આવો જાણીએ શરદ પૂર્ણિમાની તિથિ, તેની સાથે જોડાયેલી ખાસ વાતો અને જાણીએ તેનું મહત્વ. પૂજા પદ્ધતિ અને શરદ પૂર્ણિમાની તિથિ. હિન્દુ કેલેન્ડર મુજબ અશ્વિન મહિનાના શુક્લ પક્ષની પૂર્ણિમા સોળ ઓક્ટોબરે રાત્રે આઠ ચાર પાંચ વાગ્યે શરૂ થશે અને સત્તર ઓક્ટોબરે સાંજે ચાર પાંચ શૂન્ય વાગ્યે સમાપ્ત થશે. શરદ પૂર્ણિમા વ્રત રાખનારાઓ સોળ ઓક્ટોબરના રોજ રાખવામાં આવશે અને સોળમીએ રાત્રે ખીર પણ રાખવામાં આવશે. શરદ પૂર્ણિમાના દિવસે ચંદ્રદેવની પૂજા કરવાની પરંપરા છે. આ દિવસે સાંજે પાંચ એક શૂન્ય કલાકે શરદ પૂર્ણિમાનું મહત્વ છે. શરદ પૂર્ણિમાના દિવસે દેવી લક્ષ્મીની પૂજા કરવામાં આવે છે, કારણ કે માન્યતા અનુસાર તેમનો જન્મ આ દિવસે થયો હતો. તેને કોજાગરી પૂર્ણિમા અને કૌમુદી વ્રત પણ કહેવામાં આવે છે. ધન પ્રાપ્તિ માટે આ દિવસ ખૂબ જ શુભ માનવામાં આવે છે. શરદ પૂર્ણિમાના દિવસે માતા લક્ષ્મી પૃથ્વી પર આવે છે. લોકો તેમની સંપૂર્ણ ભક્તિથી પૂજા કરે છે.
આ દિવસે ચંદ્ર તેના તમામ સોળ તબક્કાઓથી ભરેલો હોય છે અને તેના કિરણો અમૃત વરસે છે. તેથી ખીરને આખી રાત ચાંદનીમાં રાખવામાં આવે છે અને બીજા દિવસે તે દેવી લક્ષ્મીને અર્પણ કરવામાં આવે છે. શરદ પૂર્ણિમાની પૂજા વિધિ. સૌપ્રથમ સવારે સ્નાન કર્યા પછી તમારા ઘરના મંદિરને સાફ કરો. દેવી લક્ષ્મી અને ભગવાન વિષ્ણુનું ધ્યાનપૂર્વક પૂજન કરો. આ પછી ગાયના દૂધમાંથી ચોખાની ખીર તૈયાર કરો અને તેને લાકડાના સ્ટૂલ પર લાલ અથવા પીળા કપડાને ફેલાવો અને તેના પર દેવી લક્ષ્મી અને ભગવાન વિષ્ણુની મૂર્તિઓ સ્થાપિત કરો. જો તમે ઈચ્છો તો તાંબા અથવા માટીના કલશ પર લાલ કપડું ફેલાવી તેના પર લક્ષ્મી માતાની સોનાની મૂર્તિ સ્થાપિત કરો અને ભગવાનની મૂર્તિની સામે ઘીનો દીવો પ્રગટાવો. આ પછી ગંગાજળ છાંટીને અને અક્ષત અને રોલીથી તિલક કરો. તિલક લગાવ્યા પછી સફેદ મીઠાઈ અથવા ખીર ચઢાવો. લાલ કે પીળા ફૂલ ચઢાવો. માતા લક્ષ્મીને ગુલાબના ફૂલ અર્પણ કરવાથી વિશેષ લાભ થાય છે. જ્યારે સાંજે ચંદ્ર ઉગે છે ત્યારે તમારી ક્ષમતા મુજબ ગાયના શુદ્ધ ઘીથી સો માટીના દીવા પ્રગટાવો. આ પછી ખીરને માટીના વાસણમાં ભરો, તેને ચાળણીથી ઢાંકી દો અને તેને ચાંદનીમાં રાખો. આખી રાત જાગતા રહીને વિષ્ણુ સહસ્ત્રનામનો જાપ કરો, શ્રી સૂક્તનો પાઠ કરો, ભગવાન કૃષ્ણનો મહિમા કરો, શ્રી કૃષ્ણ મધુરાષ્ટકમનો પાઠ કરો અને કંકધારા સ્તોત્રનો પાઠ કરો. પૂજાની શરૂઆતમાં ભગવાન ગણેશની આરતી કરો. બ્રહ્મ મુહૂર્તમાં સ્નાન કરો અને તે ખીર દેવી લક્ષ્મીને અર્પણ કરો. પછી તે ખીરને તમારા પરિવારના સભ્યોમાં પ્રસાદ તરીકે વહેંચો. એવું કહેવાય છે કે આ રીતે ભગવાન વિષ્ણુ અને ધનની દેવીની પૂજા કરવાથી બધી મનોકામનાઓ પૂર્ણ થાય છે અને વ્યક્તિને દરેક પ્રકારના ઋણમાંથી મુક્તિ મળે છે.